આપણે બારે આવી જશો ને લાગે ભાવબેન ને શીખશું છે, બેસ્યું છે ભાવબેન. ભાવબેન ને તાવ આવ્યા છે લાગે ને ભાવબેન, એટલે દવાખાને દાન થતા તો ખુશી નું પાછા જાહેર ચાવી લઈને હું અને મુક્તાબેન બે દવાખાને જઈ રહ્યા છે ને.
બાટલો ચડાવે ભાવ,
તો મુક્તાબેન પણ તૈયાર થઈને આવી જશે પાછા દવાખાને.
બાટલો ચડાવો તમારે.
તો મુક્તાબેન અલા ભાવબેન ને પાછો બાટલો ચડાવવા હેડો ભાવબેન, હડો પછી તાવ હાડીને મટી જાય નહીં.
આવે
આપણે આ ગાડી લઈને
આપણી તો આવી તો હવે પહોંચી ગયા છે. મુક્તાબેન ની ચો બેઠા છે ખુશી બે. હે, અને દવાખાને તારે નહીં જાય છે અમદાવાદ. જોઈ લો મિત્રો, આપણે આવીએ તો હવે પહોંચી ગયા.
દવાખાને પહોંચી જાય ને ભાવબેન ને પાછો બાટલો ચડાવે. ભાવબેન આમ તાવ બા મટક નહીં મટે, માથું ફોરન થાય તો મટી જાય.
આપણે ગોગ મહારાજે જઈ રહ્યા છે દર્શન કરવા, જ બધું કરવા જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, તો આપણે હવે ગોગા મહારાજે આવી જશે ને ધૂપ કરી જીતું છે ને. જોઈ લો મિત્રો, પ્રસાદી પડી. ખુશી બેન ખાવી તો લઈ લો પ્રસાદી, જે જે કરીને લીધો, જે જે કરો ખાવા મળ્યા. જોઈ લો મિત્રો, આવી જશે મુક્તાબેન ને ગાય લાવી છે દો હરો. જોઈ લો મિત્રો, મુક્તાબેન ગાય દો
ઓવે, અમાર ગાય લાવી છે ને.
અને બે બાદ દોવા લે છે. જોઈ લો મિત્રો, બે બાદ બેન દો હર બે પાસે દોરાવે હે.
હા, દોરાવરી તો એની ગાય બે દાણા ને દોવા લે, એક દાણા પણ બે દાણા થઈને દોઈ લે ને.
એવું છે એમ. જોઈ લો મિત્રો, મુક્તાબેન ને દોરા. પછી તું શું કરે હે? જોવે છે? અને તમારે નવી ડોલ લાવી ને? હા, હાલવા આવું. જોઈ લો મિત્રો, અને મુક્તાબેન ને નવી ડોલ લાવી છે, આપણે બતાવી છે મિત્રો. જોઈ લો, આપણે જોવા જઈ રહ્યા છે. એને બાય લેવરાઈ છે ભાઈ. જોઈ લો મિત્રો, મુક્તાબેન ને તો ડોલ નવી લાવી દીધી, એને બાય લેવરાઈ છે. અને જોઈ લો મિત્રો, હજી તો બા દોવા જ. શું જોવા મુક્તાબેન, શું જોતું તું? તમારે કોઈ જોતું તું?
ઓવે ઓવે,
ડોલ ભરે જબર કાઢે હો દૂધ.
લેતા આવો બીજી અસલ જ લઈ આવી છે ને.
હારી લઈ આલી હે કાકે નહીં તમને. જોઈ લો મિત્રો, આપણે મુક્તાબેન ને કોક લેવા જઈ રહ્યા છે. બાયડે લાવી દો કે ડોલ લાવું? જોઈ લો મિત્રો, હવે બીજી ડોલ લઈને હાલવા જવા મુક્તાબેન ને. લે મુક્તાબેન, લાવો એરી આપી દો ને. જોઈ લો મિત્રો, મુક્તાબેન ને તો બે ડોલી ભરશે એવું લાગે તો નહીં. હારી લઈ આલી હે મુક્તાબેન.